તો મિત્રો, કમડોળમાં સાખડી આવી ગઈ છે.
મિત્રો, જોઈ શકો છો મિત્રો, આપણે હેને સાંકડી પકડી લીધી છે. આમ જો, આ કીવા કવડી જાય ને કીવા વી જાય ને.
તો મિત્રો, આને શું કહેવાય કમેન્ટ જરૂર કરજો.
વિહાનભાઈ જુઓ ખાઈ રહ્યા, ગોળ લેવા છે ને રોટલી. ભાઈ ભાઈ ભૂખા થઈ ગયા તો હાલો.
તો આમ જો કમડોળ કાઢી રહેશે હવે કંઈક આવે તો. તો આમ જો આ પરવી રહેશે શીપના ઓલા કાઢીને. ને આ જો કેટલી ગરમી થઈ ગઈ છે હવે કાને. આ મનીષભાઈ છે.
મિત્રો, વાત જાવજો, ગરમી એવી થઈ ને તોય ભાઈ શીપના પરવીરા છે.
આ ઓર.
તો હાલો મિત્રો, નવા વ્લોગ સાથે સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે છે ને દરિયામાં આવ્યા છે, એ તે હાલીને આવેલા છે. વિહાનભાઈ છે, મનીષભાઈ છે, રાજદીપભાઈ છે, હું છું અને આપણે બધો સામાન લાવેલા છે. આજ આપણે રેસીપી બનાવવાની છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, ખૂબ મજા આવશે. અને આપણે એને લેરિયા પકડવાના છે. હાલો તો આગળ બધી મુલાકાત તમને કરાવું, આપણા વ્લોગ સાથે બન્યા રહે. તો જો આ બધું આપણો સામાન લાવેલા છે. અહીંયા બે કમડળ છે, આ જો હોટી છે, આ જો છેલી, જો ભાઈ અહીંયા પાણી પીડ્યું છે અને ભાઈ એમાં ભાગ છે અને પાણી છે અને તપેલી ને બધું વસ્તુ લઈને. મિત્રો, આપણે મનીષભાઈ છે ને શીપના ઉખડી રહ્યા છે. જુઓ ભાઈ, આને આપણે શીપનું કહેવાય છે. આ મિત્રો, આ બધા શીપના ઉખડવાના છે અને પછી આપણે એને લેરિયા માટે સ્પેશિયલ દોર બનાવવાની છે. અને એમ કહેવાય કે ભાઈ મનીષભાઈ જો આવી કેવી ગરમી થઈ રહી છે અને શીપના ઉખડી રહ્યા છે. જો ભાઈ, આને શીપના કહેવાય અને આ કમડળમાં બાંધવાના છે આપણે. તો વિડીયો એન્ડ સુધી બનાવો, ખૂબ મજા આવશે તમને આપણા વ્લોગ જોવાની. તો ભાઈ મનીષભાઈ છે ને ઉખડી રહ્યા છે શીપના. મનીષભાઈએ જો ભાઈ એટલા ભેગા કરી લીધા છે અને હજી તો ઉખડવાનું ચાલુ છે. ભાઈ જો ભાઈ વિહનભાઈ પાસે સાકું નથી ને ભાઈ પાણકે પાણકે ઉખડે છે. ભાઈ પાણકે પાણકે ભાઈ કેટલા ઉખડ્યા ભાઈ? ભાઈ જો પાણકે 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 ઘણા ઉખડ લીધા અને એમ કહેવાય કે આમાં જો લાગત શીપના જ છે.
એટલા.
તો હાલો તો હે ને આપણે થોડાક ઉખડ લઈને પછી મળીએ.
તો આમ જો આ પરવી રહેશે શીપના ઓલા કાઢીને. ને આ જો કેટલી ગરમી થઈ ગઈ છે હવે કાને. આ મનીષભાઈ છે.
મિત્રો, વાત જાવજો, ગરમી એવી થઈ ને તોય ભાઈ શીપના પરવીરા છે.
આ ઓર પડે એટલો. આ જો ગુફા ગુફા જેવું છે આમાં.
કારણ કે મિત્રો ત્યાં સાયો નથી એટલે અમે એને જરાક અમથા સાયામાં આવેલા છે. જો ભાઈ
એ જો ભાઈ જે કસલી.
આ શીપનાનો ઢગલા કરી નાખ્યો છે. જો ભાઈ આપણે હે ને હોલ આવતા ભૂલી ગયા છે ઈ, એના માટે વાળો આપણને જડી ગયો, કામ થઈ ગયું છે. તો હવે હે ને મિત્રો, હવે આપણે આગળ દોર બાંધવાની છે, તો બન્યા રહો આપણા વ્લોગ સાથે. તો મિત્રો જુઓ, આને કહેવાય ભૂંદરું, કારણ કે અંદર ગળીને બેઠું છે તરાતમાં. તો મિત્રો હવે આપણે ફાઇનલી છે ને કમડળ તૈયાર કરી નાખ્યા છે. જોઈ શકો છો મિત્રો, આપણે કમડળ બાંધી દીધા છે, હવે બનાવી નાખ્યું છે ને. હવે છે ને આપણે એક સારો ખૂનો ગોતીને છે ને નાખવાના છે ખૂનાની અંદર આ કમડળ, અને કેટલા ઝીંગા આવે છે, શું આવે, સાખડા આવે છે તે જોવાનું. તે હાલો તો હવે નાખી.
મિત્રો, અત્યારે કમડળ નાખી રહ્યા છે. આમ જો આડે વિશ્વ કે કમડળ નાખે છે.
મિત્રો તો આપણે થોડાક પાણીની અંદર નાખવાનું છે.
તો મિત્રો, એક આપણે કમડળ નાખી દીધું છે અને એક છે ને આમ થોડુંક આગું ઘા કરવાનું છે અને આમાં થોડુંક એવું લાગે, શક્યતા બને છે કે કાંઈક હશે આમાં, પછી આમ પાણીમાં જવાનું છે.
કેટલું આખું ઘા કરી દીધું છે. હવે કંઈક આવે તો અમે તમને બતાવશું. તો મિત્રો, આને શું કહેવાય કમેન્ટ જરૂર કરજો. આને જો શું કહેવાય કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
નામ શું છે?
આનું નામ શું છે એ કહેવાનું છે. તો આમ જો કમડોળ કાઢી રહેશે. હવે કંઈક આવે તો. કઈ આવ્યું?
કાંઈ કાંઈ નહીં આવ્યું.
કાંઈ ન આવ્યું.
તો જગ્યા આપણે ફેરવી નાખવાની છે અહીંથી ને ભાઈ આમ ઊંધું
મિત્રો, અમે બીજો ગુનો બદલા હે, એ આવડો ગુનો હે ને એમાં કમડળ નાખી દીધું હે ને તો કાંઈ ન આવ્યું.
તો ભાઈ વિહાનભાઈ છે ને ભાઈ કમડળ ઓછું કરી રાખે. ભાઈ વિહાનભાઈ ને શું આવે, ઝીંગો આવે, ખોંડી આવે, કચલો આવે, જોઈ છે ભાઈ. હું કાંઈ આવ્યું વિહાનભાઈ? કાંઈ આવ્યું વિહાન?
મિત્રો, બે હોંડી આવી ગયા.
અરે વાહ ભાઈ ભાઈ, કમડળમાં બે હોંડિયા પકડ્યા. આવો ભાઈ, આમ જો, આમ જો ભાઈ, અરે વાહ ભાઈ વાહ, વિહાનભાઈ ની ભાઈ બે હોંડિયા આવી ગયા.
તો મિત્રો, કમડોળમાં સાખડી આવી ગઈ છે.
મિત્રો, જોઈ શકો છો મિત્રો, આપણે હેને સાખડી પકડી લીધી છે. આમ જો, આ કીવા કવડી જાય ને કીવા વી જાય ને નક્કી નહીં. પહેલી વાર સાખડી આવી છે ને બીજા હોંડી આવતા હતા ઝીણા, એ કાંઈ આપણે શૂટ નથી કર્યું. તો એક સાખડી આવીને મેં કીધું બતાડી દઈએ આપણે બધા મિત્રોને. તો સાખડી આવી છે. હજી તો ભાઈ આગળ થોડીક વારમાં વીળ થાય ને એટલે આગળ ઝીંગા આવશે, પછી સાખડા તો આવશે, બધું વસ્તુ આવશે. બન્યા રહો.
તો મિત્રો, કમડળ જોઈ રહ્યા છે અને કમડળમાં શું આવ્યું જોઈ.
તો મિત્રો, એક સાખડી આવી ગઈ છે.
તો સાખડી આવી છે નાની અમથી.
એક સાખડી આવી ગઈ છે, આ તમે જોઈ શકો છો. હજી તો એક કમડળ જોવાનું બાકી છે. આમાં સાખડી તો આવી છે, હાલો એ જોઈ લઈ. હાલે તો ભાઈ આને પેલા નાખી દઈએ, પછી જોઈ ઓલું કમડળ.
હવે બીજું કમડળ જોઈ રહ્યા છે કઈ. અને મિત્રો,
તો ભાઈ આમાં ખાલી એક હોંડિયું આવ્યું, કાંઈ નહીં આવ્યું. એકમાં હે ને એક સાખડી આવી ગઈ છે. હાલો કામ થઈ ગયું. તો ભાઈ હવે એને આપણે જગ્યા ફેરવી નાખવાની. આ કાંઈ હોંડી આમ કાંઈ વસ્તુ શું ન કરે. હાલો ભાઈ, જગ્યા ફેરવી નાખી.
મિત્રો, અત્યારે વિશાલ કાકા કમડળ કાઢી રહ્યા છે અને કઈ આવ્યું?
મિત્રો, ઝીંગાની શક્યતા જ નથી. ઝીંગો ને આપણે જિંદગીમાં તારે આ શું આવે
એમ કહે છે કે ઝીંગાની શક્યતા ને ઝીંગો જ ન આવે. ઘા કરી દીધું.
નાખી દીધું અહીંયા.
તો મિત્રો, અત્યારે અમે બેઠા, કઈ આવ્યું ને કમડળમાં, એટલે બેઠા છીએ સાની મીના. અને વિશાલભાઈ આમ છે, આમ ગેલા.
તો અત્યારે કમડળ કાઢી રહ્યા છે ને શું આવ્યું?
હોંઠિયા એવા હોંઠિયા મિત્રો, આપણે હોંઠિયા સિવાય કાંઈ આવતું ને બોલ. આમ જો જો આવડા આવડા હોંઠિયા હતા હો ભાઈ.
મિત્રો, કમડળ તૂટી ગયું છે અને આવી રીતનું હવે બાંધવાનું છે ને અહીંયા નાખ્યું, તૂટી ગયું કમડળ. અને અત્યારે છોડીને પાછા બાંધવાનું છે, તો બાંધીને તમને મળીએ. મિત્રો, અત્યારે ભીમભાઈ બીજું કમડળ કાઢી રહ્યા છે. પેલું કાઢી નાખ્યું એ તમને દેખાડ્યું ને, અને બીજું ઓછું કર્યું, કાંઈ આવ્યું ને એમાં. તો મિત્રો, કાંઈ ન આવ્યું.
ભાઈ જુઓ ભાઈ, ભીમ છે ને ભાઈ એનું કમડળ જોવી રહ્યા છે ભાઈ ભીમભાઈ, કારણ કે ભાઈ આપણે ઝીંગો તો બધાડવાનો જ છે. અરે ભાઈ જો ભાઈ ઝીંગો હું પણ કાંઈ ન આવ્યું, ફેલજુ ભાઈનું કમડળ કાંઈ નહીં, ઝીંગો હું કાંઈ ન આવ્યું. પણ ઝીંગા એના થેલીમાં ભાઈ તમે જોઈ જાય ને તો એટલા ભાઈ ઝીંગા એને ભાઈ કમડળમાં બંધાડી દીધા, એટલા બધાડ્યા ને કે વાત જો ભાઈ હજી જોવે છે એ ભાઈ, એવું કાંઈ લ્યો ભાઈ કાંઈ ન આવ્યું. લ્યો ભાઈ આ ભાઈ ફેલ વી ગયું. પણ મિત્રો એની થેલી ભાઈ જોઈ જાવ ને તો એની થેલી આખી ભરાઈ ગઈ, એટલા ઝીંગા ભાઈ ગોયરમાં બતાડેલા છે. બોલો આપણે નહીં આવે ને એટલા ભાઈને આવી ગયા, આપણે કાંઈ નહીં આવ્યું. પણ હજી ભાઈ હજી તો દરિયો ભરાય છે અને હજી તો જોવો ભાઈ કેટલા ઝીંગા બધાડે. હું તમને એન્ડમાં બતાડીને એટલા ઝીંગા ભાઈ બધાડેલા છે.
તો તમે જોઈ શકો છો વિશાલભાઈ કમડળ કાઢી રહ્યા છે. કાંઈ આવ્યું? તો કાંઈ ન આવ્યું. હોંઢિયું આવ્યું એમ કે છે. હવે બે હોંઢી આવ્યા અને એમ ફેંકી દીધું. એક પડી, એક પાડી દીધું. ઘા કર્યું. હવે બીજું કમડળ કઈ આવ્યું? એકલા હોંઢિયા આવે. હવે હું તમને હોંઢિયા દેખાડું.
જો
એટલે હોંઢિયા આવે.
ભાઈ ભીમ પાણીમાં ઉતરી ગયો છે અને ભાઈને એમ શું છે થોડો થોડો શોખ લાગ્યો છે કે એકાદું ઝીંગો આવશે ખરો એવું લાગ્યું. ભાઈ હવે આગળ ક્યાં છે જો ભાઈ એ કમળ ખેંચી લીધું છે અને ભાઈ હા ભાઈ કાંઈ નહીં એવું ભાઈ ભાઈએ જોઈને પાછું એ કે કાંઈ આવ્યું ને કે હવે પાછું એ કે નાખી દઈએ. હાલો ભાઈ જો નાખી દીધું. શું વાત છે ભાઈ, જો ફૂલ ઝૂમિંગ થાય છે હો મિત્રો. આપણે અહીંથી જુઓ કેટલું ઝૂમિંગ કર્યું હોય. અહીંયા કમડળ તો છે.
અને એક ભાઈ અહીંયા, એ ભાઈને એમ કે રાજેશભાઈને એમ કે કંઈક આવશે. જો જો ભાઈ, જો ભાઈ, ભીમભાઈએ કમડળ પાછું ખેંચી લીધું પણ કાંઈ ન આવ્યું.
આવ્યા હા ને એને એટલા લેરી આવ્યા હે, 20 તરી લેરિયા હે.
તો મિત્રો હવે એને અમે કમડળ લઈને ઘડીક દોયરું, ઘડીક લેરિયા પકડ્યા, ઘડીક ઝીંગા પકડ્યા, કે ઝીંગા આવ્યા નહીં, સાંકડા થોડા ઘણા આવ્યા. અને હવે બધા હે ને મિત્રો બધા ભૂખા થઈ ગયા નથી, હવે ખાવા આવી જશે નાસ્તો કરવા. એ તો આપણે શાક બનાવવાનું બાકી, નાસ્તામાં તમે ખાલી જોવો હું હું લાવેલા છે. તો પેલા આ બધાની મુલાકાત કરેલો. જો ભાઈ મનીષભાઈ, રાજદીપભાઈ, વિહાનભાઈ, શનિભાઈ છે, પછી આ ચેતનભાઈ છે. અને એમ કહેવાય ને તો નાસ્તામાં તો હો ભાઈ, અરે ભાઈ કેરીયું જોવો આમ, જો ભાઈ ભાગમાં તો કાંઈ ઘટે નહીં, એટલું બધું છે. જો ભાઈ આ શું છે કોને ખબર. તો વિહાનભાઈ જુઓ ખાઈ રહ્યા, ગોળ લેવા છે ને રોટલી. ભાઈ ભાઈ ભૂખા થઈ ગયા તો હાલો તમે બધા નાસ્તો કરો. હવે એને આપણે નાસ્તો કરી લઈએ, હાલો પછી મળી. મિત્રો આપણે છે ને એટલા હોંડિયા આવ્યા છે, એટલે આપણે ત્રણ હતા, થોડા કમડળમાં આવેલા હતા, બસ જો એટલા હોંડિયા છે. મિત્રો તમે જોઈ શકો છો ભાઈ આપણે લેરિયા છે ને એટલા બધા પકડી લીધા છે. એટલા લેરિયા આપણા દોરમાં બાંધી જતા, તો તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો આપણે એમ કહેવાય કે આપણે ઘણું બધું આપણા કમડળમાં શાક આવ્યું છે, દોરમાં ઘણા બધા લેરિયા બાંધી જશે અને જો આપણે પલ્લી ગયેલા છે આખા, આપણે નાહ્યા હતા, પાછા થોડીક મોજ મસ્તી કરી હતી મનીષભાઈ અને વિહાનભાઈ, સનીભાઈ હતા અને રાજદીપભાઈ હતા, બહુ આનંદ આવી ગયો છે મિત્રો. અને આપણે ઘણું બધું શાક આવ્યું એ આપણે તમને બધું બતાડી દીધું. તો હવે આપણે મળીશું નવા વ્લોગ સાથે. અને તમને આ વ્લોગ કેવો લાગ્યો એની જરૂર કમેન્ટ કરજો. તો બધાને બાય બાય, જય માતાજી.